દર્શકોને જય શ્રી રામ. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 64 ધ્રાંગધ્રા-હળવદ વિધાનસભા માટે 93 કરોડના રોડ અને નાળાના કામો આપ્યા છે. 73 કરોડ રોડના કામો છે અને 20 કરોડ રૂપિયા કોઈન્ટ સરા ચિત્રોડીના ઓલા ઉપર નાળાના કામ છે. એમ મળી અને 93 કરોડના કામ છે. એક કામમાં ધ્રાંગધ્રા તાલુકાના 14 રિસર્ફેસિંગ વાઇન્ડિંગના અને હળવદ તાલુકાના 20 રોડના રિસર્ફેસિંગ છે. ધ્રાંગધ્રાના કુલ 79 કિલોમીટર અને હળવદના 73.5 કિલોમીટરના કામો છે. એટલે કુલ 93 કરોડના આ નવા કામો આપ્યા છે. બીજું પણ લિસ્ટ છે, લોકસભા પછી પાછા બીજા કામો પણ મંજૂર કરવાના છે. એટલે આ 93 કરોડના કામોના ટૂંક સમયમાં ટેન્ડરિંગ થશે અને એના ખાતમુહૂર્ત થશે. એટલે ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાને એક સાથે આટલી મોટી સંખ્યામાં ક્યારે પણ ભૂતકાળમાં એક સાથે આટલા એક સાથે કામો નથી આપ્યા. આ પહેલીવાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ધ્રાંગધ્રા હળવદને આપ્યા છે. એના માટે હું સૌ ધ્રાંગધ્રા હળવદના જનતા વતી માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું.
પ્રકાશભાઈ, 93 કરોડના વિકાસના રોડ રસ્તાના કામોનું કીધું. હવે આ રોડના પછી એના કંઈ જોબ નંબરને મળશે, એટલે આ કામ જે ગ્રાઉન્ડ ઉપર ક્યારે આવશે?
આ ફેબ્રુઆરીમાં જ એમની સૂચના છે કે આના જલ્દી ટેન્ડરિંગ થઈ અને ફેબ્રુઆરીમાં જ આના ખાતમુહૂર્ત કરવાના છે. એટલે આ બહુ ઝડપી આની પ્રોસેસ કરવાનું છે અને આ બધાના જોબ નંબર આપી દીધા છે.
ઓકે.
ટીકરમાં એક ઓલો જર્જરિત પુલ છે અને એક ઘાંટીલા તરફથી નર્મદા કેનાલનો પુલ છે અને એક બેઠું નાલું છે. આમ ત્રણ રસ્તા છે, ત્રણેય જર્જરિત છે. તો એ સંદર્ભે ક્યારે કામગીરી થશે ને એની કંઈ રજૂઆત કરી છે કે કેમ?
એની પણ રજૂઆત કરી છે. બજેટોમાં આરએનબીનું બજેટ જે હોય છે એમાં બધાને ફાળવતા હોય એની પ્રાયોરિટી ઉપર ફાળવતા હોય છે. એટલે આ પછીનું જે હજી બીજું એક લિસ્ટ છે, હજી જે બાકી રહી ગયેલા કામોના પૈકીના પણ એક કામો છે એ ટૂંક સમયમાં એ પણ હજી ફાળવણી થઈ જશે.
પછી એક સાહેબ, સુંદરીથી સરા બહુ બિસ્માર હાલતમાં રોડ છે, તો એ રોડ આમાં લીધો છે કેમ?
સરાસુંદરી એ પંચાયતથી સ્ટેટ માટેનો મૂકેલો છે. એ પણ રોડ અત્યારે સરા અને બે વિધાનસભાના ઓલામાં આવે, જોડતો રોડ છે. એટલે એ સ્ટેટમાં રોડ કન્વર્ટ થઈ જશે અને એ સ્ટેટમાંથી એ રોડ થઈ જશે. સ્ટેટમાં બજેટ મોટા હોય છે પંચાયત કરતાં, એટલે એ રોડ પણ ચાલુ થઈ જશે. અને સાથે સાથે જે 44 ગામો ધ્રાંગધ્રાના, મૂળીના અને વઢવાણના અને 11 ગામો હળવદના, એનું પણ આ જ બજેટમાં પ્લાનિંગ થશે. એનું ફાઇનલ સ્ટેજમાં અત્યારે છે, એટલે મુખ્યમંત્રીશ્રીની સાઇન થઈ જશે એટલે એ પણ સૌની યોજનાનું કામ થશે. તાજેતરમાં 7 કરોડ અને 19 લાખનું સ્પોર્ટ્સ સંકુલ, એટલે કે હળવદ ખાતે 7 કરોડ 19 લાખના ખર્ચે એક સ્પોર્ટ્સ સંકુલનું બાંધકામ, આ 25 તારીખે એનું ટેન્ડર ખુલી જશે, એટલે બહુ મોટું સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થશે. એના માટે પણ હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું.
પ્રકાશભાઈ, 93 કરોડના ખર્ચે જે રોડ રસ્તાના કામો મંજૂર થયા તો કયા તાલુકાના કયા કયા રોડ રસ્તાઓ છે? કારણ કે ઘણા બધા મિત્રો, હા,
લિસ્ટ ટૂંકમાં એમ કહેવાનું લિસ્ટ છે ને કે ભાઈ કયાથી કયા
હા,
તો કારણ કે ઘણા બધા મિત્રો જોડાયેલા એટલે એ એક પણ જાણવું જરૂરી.
લિસ્ટ તો બહુ લાંબુ છે, પણ છતાં સૌ મિત્રોને હું નાખી દઈશ લિસ્ટ. રાજ સીતાપુર પ્રતાપપુર ડુમાણા 6.30 કિલોમીટર 2 કરોડ 80 લાખનો, નિમકનગર એપ્રોચ રોડ 80 લાખનો, મેથાણ એપ્રોચ રોડ 1 કરોડ 80 લાખનો, આ ધ્રાંગધ્રા
હળવદના ધ્રાંગધ્રાના લેવા,
બે બે ભેગા.
બે ભેગા છે.
બે બે ભેગા ને આ એટલે.
ધ્રુમટ એપ્રોચ રોડ 2 કિલોમીટરનો 1 કરોડનો, સીતાપુર હામપુર રોડ 1 કરોડ 80 લાખનો, ચુલી પીપળા ગોપાલગઢ રોડ 2 કરોડ 60 લાખનો, સોલડી બાઈસાબગઢ 6 કિલોમીટર 2 કરોડ 20 લાખનો, થડા સુલતાનપુર રોડ 5 કિલોમીટર 2 કરોડ 60 લાખનો, વાઘગઢ કંકાવટી રણમલપુર 3 કિલોમીટર 1 કરોડનો રોડ, સોખડા એપ્રોચ રોડ 2 કિલોમીટરનો 1 કરોડ રૂપિયા, રણમલપુર એંજાર રોડ 4 કિલોમીટર 1 કરોડ રૂપિયા, ઘનશ્યામપુર કોઈબા ધવાણા રોડ 8.30 કિલોમીટર 1.5 કરોડ રૂપિયા, માલણિયાદ એપ્રોચ રોડ 5.4 કિલોમીટર 1 કરોડ 35 લાખ, વેગડવા વિશનપુર રોડ 7 કિલોમીટર 1 કરોડ 75 લાખ, કડિયાણા પાંડા તીરથ રોડ 7 કિલોમીટર 1 કરોડ 40 લાખ, મેરુપુર એપ્રોચ રોડ 2.20 કિલોમીટર 60 લાખ, અજીતગઢ ખોર રોડ 2.80 કિલોમીટર 70 લાખ, જૂના દિવડિયા નવા દિવડિયા રોડ 4.5 કિલોમીટર 1 કરોડ 15 લાખ, સુસવા વિશ્વનગર રોડ 3 કિલોમીટર 75 લાખ, ચાડધરા રાયસિંગપર રોડ 3 કિલોમીટર 75 લાખ, રામેશ્વર એપ્રોચ રોડ 1.20 કિલોમીટર 30 લાખ, ટીકર નવા ઘાટેલા રોડ 4 કિલોમીટર 1 કરોડ, પલાસણ ભલગામડા રોડ 3.20 કિલોમીટર 80 લાખ, મંગલપુર એપ્રોચ રોડ 50 લાખ, ધોળકુટ મયુરનગર 1 કરોડ 60 લાખ, રણછોડ એપ્રોચ રોડ 2.5 કિલોમીટર 60 લાખ, ધોળકોટ ઘાટેલા રોડ 3 કિલોમીટર 75 લાખ, સમલી આદરણા રોડ 1.20 કિલોમીટર 30 લાખ, નવા રાણેકપર એપ્રોચ રોડ 1.30 કિલોમીટર 25 લાખ.
એ નાખી દેજો ને.
હું બધા બધા મિત્રો નાખી દઈશ.
લેટર.
અને રાજસીતાપુર ભારત સરવાલ વાઇન્ડિંગ અને રિસર્ફેસિંગ 24.5 કરોડ રૂપિયા. ધ્રાંગધ્રા સિટીનો રિસર્ફેસિંગ 7.93 કરોડ. ધ્રાંગધ્રા પોઈન્ટ સરા રોડ ઉપર ચિત્રોડી નદી ઉપર મેજર બ્રિજ 20 કરોડ રૂપિયા. આ બધાની હું ડિટેલ હજી છે એ બધી હું તમને સૌને નાખી દઈશ.
સાહેબ, ઘનશ્યામગઢથી ઈસનપુર અને રાણેક પરથી ગોલાસણને જોડતો રોડ લગભગ 5 વર્ષથી અધૂરો હોય, તો એ બાબતે કોઈ રજૂઆત કરી તમારી પાસે?
રોડની બધી રજૂઆતો કરેલી છે અને આગામી અત્યારે તો આ મોટા આપણી વિધાનસભાને સૌથી વધુ રોડો આપ્યા છે. આપણે આ રજૂઆત કરવામાં સફળ રહ્યા કે હળવદ એ મોરબી સાથે જોડાયેલું છે, એટલે આપણી વિધાનસભા એ વિસ્તારની દ્રષ્ટિએ મોટી વિધાનસભા છે અને સાથે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ સાથે જોડાયેલા હોવાથી વાહન વ્યવહારો વધુ રહે છે. એટલે રૂટીન કરતાં આ વિધાનસભાને વધુ રૂપિયા ફાળવવા જોઈએ અને ખરેખર આપણે એટલું ડેમેજ હોય છે રોડોનું, અને એ ફાઇનાન્સ મિનિસ્ટર, મુખ્યમંત્રી અને આરએનબીના સચિવને આપણે સમજાઈ શક્યા છીએ. આગામી દિવસોમાં એનું પણ આપણે પત્ર લખ્યો છે કે વિધાનસભાને જે વિસ્તારની જરૂરિયાત હોય અને એનો કેવી રીતની ડિમાન્ડ છે એ મુજબની ફાળવણી કરવી પડે. એટલે આગામી દિવસોમાં આપણા હજી પણ વધુ રોડો આવી જશે અને રોડ બાબતોમાં આપણી વિધાનસભા સારામાં સારી થઈ જશે. એવું હશે કે અમારા ગામના રોડ રહી ગયા તો એ બીજા લોટમાં બધા લઈ લઈશું. એટલે આ સરકારની એક પ્રાયોરિટીની અગ્રતા રહેતી હોય છે, એટલે બધા રોડો આવી જશે, કોઈ ચિંતા નહીં કરતા.